પકરણ-૮, આઠમો દરવાજો માઇનસ આવૃત્તિ બે. ભાડજની પોળ, જૂના શિવાલયનું ભૂતળ. ભૂતળના ગોળાકાર ખંડમાં અચાનક આર્યન અને ડિમ્પલના આગમનથી સન્નાટો છવાઈ ગયો. ડેપ્યુટી મેયર અનિલ દેસાઈના ક્રૂર સ્મિત અને કાળા વસ્ત્રોમાં છુપાયેલા કાનૂનીના સભ્યોની મૂર્તિવત હાજરીએ પરિસ્થિતિને યુદ્ધના મેદાનમાં બદલી નાખી. "પકડો તેમને, જીવતા પકડો!" દેસાઈની બૂમ પડતા જ પડછાયો, અસેલન્ટ અને બે કાનૂની સભ્યો તેમની તરફ દોડ્યા. આર્યને ત્વરિત પોતાની બેગ ફેંકી દીધી, જેમાંથી જૂના અખબારના કટિંગ્સ અને કાગળો વેરવિખેર થઈ ગયા. તેણે ઝડપથી વેદી પર પડેલા ધૂપદાનીને પકડી, જે તીવ્ર ધુમાડો અને ગરમી પેદા કરતું હતું. તેણે ધૂપદાનીને પડછાયાના પગ તરફ ફેંકી. તીવ્ર ગરમી અને ધુમાડાના કારણે પડછાયો એક ક્ષણ માટે ખચકાયો. આટલો જ સમય આર્યન અને ડિમ્પલને જોઈતો હતો. દેસાઈ પ્રોફેસરના જ્ઞાનને ગુમાવવાના ડરથી ઉશ્કેરાઈ ગયા. તેમણે કાનૂનીની તલવાર પ્રોફેસર તરફ તાકી. "કોડ બોલો, અનિરુદ્ધ, નહીંતર તમારો અંત." પ્રોફેસર અનિરુદ્ધ વ્યાસે પોતાની તમામ શક્તિ એકત્રિત કરીને બાંધેલા હોવા છતાં ઊંચા અવાજે ચીસ પાડી, "ડિમ્પલ, પાંચ અને સાતને પાંચ અને સાતને એક કર. શાંતિ, એ જ દરવાજો છે." આ ક્ષણે દેસાઈએ તલવારનો જોરદાર પ્રહાર પ્રોફેસરના માથા પર કર્યો. લોહીનો ફુવારો થયો. પ્રોફેસરની આંખો ખુલ્લી રહી ગઈ, પણ તેમના શબ્દો કાયમ માટે શાંત થઈ ગયા. ડિમ્પલ હૃદય વિંધાઈ ગયું હોય તેમ ચીસ પાડી ઉઠી, "પિતાજી!" ગુસ્સો અને દુઃખે ડિમ્પલને અચાનક અસાધારણ શક્તિ આપી. તેણીએ પડછાયાને ધક્કો માર્યો અને વેદી તરફ દોડી. આર્યન પણ દેસાઈને રોકવા માટે દોડ્યો. "તમે એક વિદ્વાનની હત્યા કરી. આ રહસ્ય ક્યારેય નહીં ખુલે." દેસાઈએ તિરસ્કારથી સ્મિત કર્યું. "જરૂર નથી, પત્રકાર. હવે શિકારના રક્તથી આ રહસ્ય આપણું થઈ જશે." દેસાઈએ કાનૂનીની તલવાર મૃણાલી, ડિમ્પલની બહેન, તરફ તાકી, જે હજુ પણ મૂર્છાવસ્થામાં હતી. ડિમ્પલે વેદી પરથી એક પિત્તળનો વાસણ ઊંચક્યો અને જોરથી દેસાઈના માથા પર પ્રહાર કર્યો. દેસાઈ લથડ્યા, તેમના હાથમાંથી કાનૂનીની તલવાર છૂટીને પથ્થરના ફ્લોર પર પડી. "મૃણાલી, તું કાનૂનીના નિયંત્રણમાં નહીં આવે!" ડિમ્પલે બૂમ પાડી. આર્યન તરત જ પથ્થર પર પડેલી તલવાર તરફ દોડ્યો અને તેને ઝડપી લીધી. કાનૂનીની તલવાર હવે પત્રકારના હાથમાં હતી. કોડનું રહસ્ય અને વિશાખાનો હસ્તક્ષેપ. આર્યનના હાથમાં તલવાર આવતા જ ભૂતળના અંધારા ખૂણામાં રહેલી વીજળીના જનરેટરની લાઇટ્સ ઝબકવા લાગી. તે એક ક્ષણ માટે ઝબકી અને પછી સંપૂર્ણપણે બંધ થઈ ગઈ. સંપૂર્ણ અંધકાર. આ વિશાખાનો સંકેત હતો. બહારથી તેણે જામિંગ ડિવાઇસ વડે વીજળી કાપી નાખી હતી. અંધકારમાં કાનૂનીના સભ્યો ગભરાયા. આર્યનને પ્રોફેસરનો અંતિમ સંદેશ યાદ આવ્યો, ગુણ્યા પાંચ અને સાતને એક કર.
શાંતિ એ જ દરવાજો છે. આર્યને અંધારામાં ડિમ્પલનો હાથ પકડ્યો. ડિમ્પલ, પાંચ સત્ય અને સાત વ્યાકુળને એક નવ કરવાના છે અને શાંતિ ત્રણ એ જ દરવાજો છે. ડિમ્પલ આંસુ લૂછીને બોલી, આર્યન, આ ગણિત નથી, આ તો તત્વજ્ઞાન છે. શાંતિ ત્રણ એ કાનૂનીનું ગુપ્ત સૂત્ર છે. પાંચ વત્તા સાત વત્તા ત્રણ વત્તા નવ બરાબર ચોવીસ. ચોવીસ એ કાનૂની ચક્રના આઠ કમળ વડે વિભાજિત થતા ચોવીસ ડીવ આઠ બરાબર ત્રણ. ત્રીજો કમળ જ દરવાજો છે. ડિમ્પલ અંધારામાં પણ મૃણાલી તરફ દોડી. મૃણાલીના ગળામાં હજી પણ આઠ કમળવાળું લોકેટ, કનૂની ચક્રા હતું, જેને આઠમો દરવાજો કહેવાતું હતું. આર્યન કાનૂનીની તલવારથી કાળા ઝભ્ભાવાળા સભ્યોને દૂર ધકેલતો ડિમ્પલની તરફ દોડ્યો. ડિમ્પલે લોકેટ પકડીને ત્રીજા કમળના પ્રતીક પર પોતાનો નખ લગાવ્યો. ત્યાં એક નાનકડું અદૃશ્ય છિદ્ર હતું. આ તે જ છિદ્ર હતું જે આર્યનને પ્રોફેસરની હવેલીમાંથી મળેલી તાંબાની ચાવી માટે બન્યું હતું. ચાવી, આર્યન, પહેલી ચાવી! ડિમ્પલે બૂમ પાડી. આર્યને પોતાના જેકેટના ખિસ્સામાંથી તાંબાની ચાવી કાઢી અને અંધારામાં જ લોકેટમાં ફેરવી. તીવ્ર, ગુંજતો અવાજ. આખા ખંડની જમીન ધ્રુજી ઉઠી. જ્યાં મૃણાલી બાંધેલી હતી તે વેદીનો ભાગ નાગદેવતાના પ્રતીક સાથે ધીમે ધીમે બાજુમાં સરક્યો. તેની નીચે એક ભૂગર્ભની ઊંડી સીડી ખુલી ગઈ, જે વધુ અંધકાર તરફ જતી હતી. આ આઠમો દરવાજો હતો, શહેરનો નકશો નહીં, પણ કાનૂનીના ગુપ્ત ભાગમાં પ્રવેશવાનો અંતિમ માર્ગ. ભાગો, જલ્દી! આર્યને ડિમ્પલને ધક્કો માર્યો. આર્યન અને ડિમ્પલ ભૂગર્ભ માર્ગમાં કૂદ્યા. ડિમ્પલે છેલ્લી ક્ષણે મૂર્છાવસ્થામાં રહેલી મૃણાલીને ઊંચકી અને પોતાની સાથે ખેંચી. પાછળ લથડી ગયેલા અનિલ દેસાઈ ગુસ્સામાં ચીસ પાડી રહ્યા હતા, અટકાવો તેમને! જો તેઓ નીચે પહોંચશે તો કાનૂનીનો અંત આવશે. દેસાઈ પોતાના માથા પરના ઘાને પકડીને વેદી તરફ દોડ્યા. તેમણે જોયું કે પ્રોફેસર અનિરુદ્ધ વ્યાસનું શરીર નિષ્પ્રાણ પડ્યું હતું, પણ મૃણાલી અને બંને ઘૂસણખોરો ગાયબ હતા. વેદી ખુલ્લી હતી. દેસાઈએ કાનૂનીના સભ્યોને બૂમ પાડી, તમારામાંથી કોઈ પણ નીચે જાય તે પહેલા સાંભળો. પ્રોફેસર મરી ગયા છે, પણ તેમનું જ્ઞાન હજી જીવિત છે. આઠમો દરવાજો ખોલવાનો અર્થ એ છે કે તેઓ હવે કાનૂનીના અંતિમ રક્ષક પાસે જઈ રહ્યા છે, સત્યના મૂળ પાસે. નીચે ભૂગર્ભ માર્ગમાં આર્યન, ડિમ્પલ અને મૃણાલી કાદવ અને ભેજવાળી માટીમાં લથડતા દોડી રહ્યા હતા. આર્યને કાનૂનીની તલવારને પોતાની સાથે રાખી હતી. ડિમ્પલે હાંફતા હાંફતા પૂછ્યું, હવે ક્યાં? આ કયો દરવાજો છે? આર્યને સમયદર્શિકા ખોલી અને તેમાં અંતિમ કોડ મળ્યો. આઠમો દરવાજો, વિશાખાનો વારસો. અંતિમ સત્ય પંદર વર્ષ પહેલાં જ છુપાયેલું છે. આ માર્ગ તમને શહેરના હૃદયમાં લઈ જશે, સત્યના મૂળ પાસે. અચાનક ભૂગર્ભ માર્ગનો ફ્લોરિંગ પથ્થરમાંથી કોન્ક્રીટમાં બદલાઈ ગયો અને આગળ એક તીવ્ર સફેદ પ્રકાશ ચમક્યો. આર્યન અને ડિમ્પલને લાગ્યું કે તેઓ કોઈક આધુનિક સીલબંધ ચેમ્બર તરફ જઈ રહ્યા છે.
શું તેઓ કાનૂનીના અંતિમ રક્ષક વિશાખાના વારસા પાસે પહોંચી ગયા? અને મૃણાલીના લોહીના બદલામાં જે આઠમો દરવાજો ખુલ્યો તે તેમને ક્યાં લઈ જશે? ક્રમશઃ.